Hello friends, સ્વાગત છે તમારું Payal's Kitchen રેસિપીમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતીના ઘરમાં નાસ્તામાં બનતા બટેકા પૌવાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પૌવા બનાવતા પહેલા આપણે પૌવાને પલાળી લેશું. તો પૌવાને આપણે આવા જાડા લેવાના છે, પતલા પૌવા આવે એ આપણે નથી લેવાના, જાડા આવે એ લેવાના છે. તો મેં એક વાટકો પૌવા લીધેલા છે, જેને આપણે કોઈ પણ કાણાવાળા વાસણમાં નાખી દેવાનું અને આપણે થોડું થોડું પાણી કરીને આવી રીતના નાખતું જવાનું અને આવી રીતના હલાવતું જવાનું, થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને સરસ રીતે પલાળી દેવાનું. આપણે બે થી ત્રણ મિનિટ માટે આપણે પૌવાને પાણીમાં નથી રાખવાના, નહીંતર આપણા પૌવા એકદમ ભેગા થઈ જશે. થોડું થોડું પાણી નાખીને આવી રીતના આપણે પલાળી દેવાના છે. પૌવા સરસ રીતે પલળી ગયા છે, તો હવે આપણે તેને ડ્રાય થવા માટે લઈ લેશું. આવી રીતના આપણે પાણી કાઢી નાખવાનું. કોઈ પણ આવું કાણાવાળું વાસણ હોય ને તેમાં આપણે તેને સારી રીતે પલાળવાના છે. હવે પૌવાને આપણે આખા વાસણમાં આવી રીતના પાથરી દેશું. હવે આપણા પૌવા ભીના છે ત્યાં જ આપણે તેમાં મસાલા નાખી દેશું. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી દળેલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી લીંબુનો રસ. હવે બધું સારી રીતે મિક્સ કરી દેશું ચમચીની મદદથી ધીમે ધીમે. આપણા પૌવા ભીના હોય ને ત્યાં જ આપણે મસાલા નાખી દેવાના, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય અને પૌવામાં સરસ એવો મસાલાનો સ્વાદ આવી જાય. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે કરશું બટેટા પૌવાનો વઘાર. હવે ગેસ ઉપર મેં નાની તપેલી મૂકેલી છે, તેમાં આપણે એક પાવ તેલ એડ કરી દેશું. તેલ ગરમ થઈ જાય એટલે મેં અહીંયા ત્રણ મોટી ચમચી સિંગના દાણા લીધેલા છે, તેને આપણે એડ કરી દેશું અને સારી રીતે તેને ફ્રાય કરી લેશું. બટેટા પૌવામાં સિંગદાણાને ફ્રાય કરીને એડ કરવાથી સિંગદાણાનો એકદમ ક્રન્ચી એવો સ્વાદ આવે છે. સિંગદાણા ફ્રાય થઈ ગયા છે તો આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. તમે કાચા સિંગદાણા પણ એડ કરી શકો છો અને ફ્રાય કરીને પણ કરી શકો છો. બટેટા પૌવાનો વઘાર કરવા માટે પેનમાં ત્રણ પાળવા તેલ એડ કરી દઈશું. આપણે તેલ અહીંયા ઓછું નથી લેવાનું, નહીંતર આપણા પૌવા સરસ એવા બનશે નહીં. હવે તેલ આવી જાય એટલે આપણે અડધી ચમચી તેમાં રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટીને ઉપર આવી જાય એટલે અડધી ચમચી તેમાં જીરું એડ કરી દઈશું. રાઈ ને જીરું સારી રીતે ફૂટી જાય એટલે આપણે છ સાત લીમડાના પાન એડ કરી દઈશું. અને અહીંયા મેં બે મરચાંનું કટિંગ લીધેલું છે ઝીણું ઝીણું, તેને પણ આપણે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા મીડિયમ સાઇઝની બે નાની ડુંગળીનું કટિંગ કરેલું છે, તેને પણ આપણે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું.
ડુંગળી અને મરચાંને આપણે એકદમ કૂક નથી કરવાના, સેજ એવા ક્રન્ચી રહેવા દેવાના છે, જેથી કરીને બટેટા પૌવામાં તેનો સરસ એવો ટેસ્ટ આવે અને ખાવામાં ક્રન્ચી લાગે. તો બે મિનિટ માટે આપણે તેને સાંતળી લેશું. ડુંગળીના મરચાં સારી રીતે સતળાઈ ગયા છે તો મેં લીધેલા છે દોઢ વાટકી બાફેલા બટાટાનું કટિંગ, તેને આપણે એડ કરી દેશું અને સારી રીતે તેલમાં સાતળી લેશું. તેને પણ અધકચરા બાફેલા છે તેને આપણે સાતળી લેશું. તમે બાફેલા બટેટાની જગ્યાએ કાચા બટેટાને પણ આવી રીતના ઝીણું ઝીણું કટિંગ કરીને એડ કરી શકો છો. મેં બાફેલા બટેટા લીધેલા છે. એક મિનિટ માટે આપણે તેને સાતળી લઈએ. આપણા બટેટા સારી રીતે સતળાઈ ગયા છે તો આપણે અડધી ચમચી તેમાં હળદર પાવડર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. બધું સારી રીતે સતળાઈ ગયું છે તો હવે આપણે તેમાં પલાળેલા પૌવાને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. પૌવાને આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યા છે અને હવે આપણે ફ્રાય કરેલા સિંગદાણાને તેમાં એડ કરી દઈશું અને લીલા ધાણા એડ કરી દઈશું અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સવારના નાસ્તા માટે આપણે બટેટા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે અને તેનો કલર પણ સરસ રીતે આવ્યો છે. મેં ઉપરથી સેવ એડ કરી છે, તેમાં તમારે દાડમના દાણા પણ એડ કરી શકાય. મેં દાડમના દાણાને સ્કીપ કરેલા છે, તમારે જે કરવું હોય તે તમે એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ સવારના નાસ્તામાં મારી ટ્રીક સાથે બટેટા પૌવા જરૂરથી બનાવજો. બટેટા પૌવાના પૌવા ધોતી વખતે આપણે પૌવાને ઝાઝા ટાઈમ સુધી પાણીમાં નથી રાખવાના, આપણે સેજ એવા પાણીથી પૌવાને ધોવાના જ છે ખાલી. અને પૌવા ભીના હોય ત્યાં જ આપણે તેમાં મસાલા એડ કરી દેવાના છે, જેથી કરીને પૌવામાં સરસ એવો મસાલાનો ટેસ્ટ આવી જાય. બટેટા પૌવાનો વઘાર કરતા પહેલા સિંગદાણાને તેલમાં રોસ્ટ કરી લેવાના છે. રોસ્ટ કરેલા સિંગદાણાનો ટેસ્ટ બટેટા પૌવામાં સરસ આવે છે. મરચાં અને ડુંગળીને આપણે એકદમ કૂક નથી કરવાના, જેથી કરીને બટેટા પૌવા ખાતી વખતે મરચાં અને ડુંગળીને એકદમ સરસ એવો ક્રંચ આવે. ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ Payal's Kitchen રેસીપીને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે.